નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સામયિક મૂલ્યાંકન કસોટી જુલાઈ બે હજાર એકવીસ, જેમાં આપણે ધોરણ સાત વિષય ગુજરાતીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પ્રશ્ન એક, જાહેરાતનું વાંચન કરી આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો સૌપ્રથમ તમારે આ પુસ્તક મેળાની જાહેરાત છે તે ધ્યાનથી વાંચવાની છે અને આ પુસ્તક મેળાનું આયોજન પ્રોફેસર વદનકુમાર ઉપાધ્યાયે તેમના મા ગંગાને પુત્રની સ્મરણાંજલિ નિમિત્તે કર્યું છે. પ્રશ્ન એક, પુસ્તક મેળાનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો પુસ્તક મેળાનું આયોજન શ્રી રંગભવન, ભાઈકાકા માર્ગ, રામપુરમાં કરવામાં આવ્યું છે. બીજો પ્રશ્ન, પ્રોફેસર વદનકુમારે પુસ્તક મેળાનું આયોજન કર્યું કારણ કે, તો આપણે જવાબમાં આ જે બધી જ બે લીટી છે તે બધી લખવાની છે. આ લીટીને પણ જવાબ જ સમજવાનો છે. આયોજન કર્યું કારણ કે તેઓ તેમના માતાજી ગંગાજીને સ્મરણાંજલિ આપવા ઈચ્છે છે. હવે જોઈએ ત્રીજો પ્રશ્ન, આપેલા શબ્દો માટેના ગુજરાતી શબ્દો જાહેરાતમાંથી શોધીને લખો. તો ડિસ્કાઉન્ટનો ગુજરાતી શબ્દ છે જાહેરાતમાં વળતર, કલેક્શનનો સંગ્રહ અને ફેમસ, તો એનો ગુજરાતી શબ્દ છે પ્રસિદ્ધ. પ્રશ્ન ચાર, વદનભાઈના મિત્ર હિન્દીના અધ્યાપક છે, તો તેઓએ કયા વિભાગમાં વધારે રસ પડશે? તો વદનભાઈના મિત્રને વિભાગ બે હિન્દી ગુજરાતી સર્જકોની પ્રસિદ્ધ કૃતિઓ, નવલકથાઓમાં રસ પડશે. પ્રશ્ન પાંચ, વાર્તાનું પુસ્તક લેવા વિભાગ ત્રણ બાળ સાહિત્ય, સાહસ કથા, યોગ સ્પર્ધાત્મક પરીક્ષા સાહિત્યમાં જશું. તમે ટૂંકમાં પણ લખી શકો, વાર્તાનું પુસ્તક લેવા હું વિભાગ ત્રણમાં જઈશ. હવે જોઈએ પ્રશ્ન બે, તમારી પાસે મોબાઈલ નથી, તેથી તમે ઓનલાઈન ક્લાસમાં જોડાઈ શકાતા નથી. તમને સારી રીતે ભણવા મળે તે માટે તમારા મુખ્ય શિક્ષકને વિનંતી પત્ર લખો. તો સૌપ્રથમ અહીંયા તમારે તમારું એડ્રેસ લખવાનું છે. ધારો કે મેં લખ્યું છે ઋત્વા ગૌતમ, તો તમારે એ એડ્રેસ નથી લખવાનું, પણ અહીંયા તમારે તમારું એડ્રેસ અને તમે તારીખ કોઈ પણ લખી શકો છો. આદરણીય ગુરુજી, સાદર પ્રણામ. જય ભારત સાથે જણાવવાનું કે હું ઋત્વા આપની વિદ્યાર્થીની કોવિડ નાઇન્ટીનના કારણે ઓનલાઈન ક્લાસમાં આપણો અભ્યાસક્રમ ચાલે છે, પરંતુ મારી પાસે મોબાઈલ ન હોવાથી હું તે અભ્યાસ મેળવી શકતી નથી. આથી મારો અભ્યાસ અધૂરો રહી જાય છે. હું શિક્ષણ મેળવવા માંગુ છું. આથી હું આપને વિનંતી કરું છું કે અમારા મોહલ્લામાં અમે આપણી સ્કૂલના પાંચ છ વિદ્યાર્થી છીએ, આપ અમારે ત્યાં આવી અભ્યાસક્રમ સમજાવો તો હું મારો અભ્યાસ સારી રીતે કરી શકું. હું આશા રાખું છું કે આપ મારી પરિસ્થિતિ સમજીને મારો અભ્યાસક્રમ અટકવા નહીં દો. લેખિતન આપનો વિશ્વાસુ ઋત્વા ગૌતમ ઓઝા. તો અહીં તમારે આ વિનંતી પત્ર લખો ત્યારે અહીં તમારે તમારું નામ લખવાનું થશે.
ચલો પ્રશ્ન ત્રણ, આપેલ પંક્તિનો વિચાર વિસ્તાર કરો. કુલ ગુણ છે પાંચ. તો તમે આ પંક્તિ જોઈ શકો છો. શમેના વેર વેરથી, ટળેના પાપ પાપથી, ઔષધ સર્વ દુઃખોનું મૈત્રી ભાવ સનાતન. તો આ પંક્તિમાં કવિ કહે છે કે વેરથી વેર વેરથી શમાતું નથી, પાપ કરવાથી પાપ દૂર થઈ જતું નથી. તમામ દુઃખનું પ્રાચીન કાળથી ચાલતું આવતું ઔષધ મૈત્રી ભાવ જ છે. કોઈની સાથે વેરનો બદલો માત્ર વેર લેવાથી જ લાવી શકાતો નથી. તેમ કરવાથી તો વેર પેઢીઓ સુધી ચાલતું જ રહે છે અને બંને પક્ષોને ભારે નુકસાન થાય છે. રાજાઓના ઝઘડાઓ તેનું ઉદાહરણ છે. કોઈના પાપની સામે પાપ કરવાથી પાપનું પોટલું મોટું થતું જાય છે. મિત્રતા જ રામબાણ ઈલાજ છે. વેરી અને પાપી સાથે મૈત્રીભાવ રાખવાથી વેર અને પાપ ટળે છે. આમ વેર અને પાપનો અંત મૈત્રીભાવના માધ્યમ દ્વારા જ લાવી શકાય છે અને તેઓનું હૃદય પરિવર્તન કરી શકાય છે. આપણે બધાની સાથે મિત્રતા રાખી આપણી અને બીજાની જિંદગીને મધુર. હવે જોઈએ પ્રશ્ન ચાર, સમયપત્રકનો અભ્યાસ કરી તેના આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો સૌપ્રથમ તમારે આજે સમયપત્રક આપેલું છે તે ધ્યાનથી વાંચવાનું છે. પેલો પ્રશ્ન, વિદ્યાર્થીઓએ અંગ્રેજીનું પાઠ્યપુસ્તક કયા કયા દિવસે નથી લાવવાનું? જવાબ જોઈએ. વિદ્યાર્થીઓએ અંગ્રેજીનું પાઠ્યપુસ્તક મંગળવાર અને બુધવારે નથી લાવવાનું. બીજો પ્રશ્ન, મયંક ગુરુવારના રોજ મીણિયા કલર શા માટે નહીં લાવ્યો હોય? તો ગુરુવારે ચિત્રકલાનો વિષય ન હોવાથી મયંક મીણિયા કલર નહીં લઈ ગયો હોય. ત્રીજું, સમયપત્રકમાં કયા બે વિષયના તાસ દરરોજ છે? તો સમયપત્રકમાં ગુજરાતી અને વિજ્ઞાન વિષયના તાસ દરરોજ છે. ચોથો પ્રશ્ન, એક જ દિવસે બેથી વધુ ભાષા શીખવાનો લાભ કયા કયા વારે મળશે? તો એક જ દિવસે બેથી વધુ ભાષા શીખવાનો લાભ સોમવાર અને ગુરુવારે મળશે, કારણ કે ત્યારે હિન્દી, અંગ્રેજી અને ગુજરાતી ત્રણેયના તાસ છે. ગુરુવારે રિસેસ પછી કયા વિષયનો તાસ છે? તો ગુરુવારે રિસેસ પછી વિજ્ઞાન વિષયનો તાસ છે. ચલો હવે જોઈએ પ્રશ્ન પાંચ. તો સૌપ્રથમ તમારે આ ફકરો ધ્યાનથી બેથી ત્રણ વખત વાંચવાનો છે, જેથી તમને સમજાઈ જાય, અને પછી આપવાના છે પ્રશ્નોના જવાબ. પ્રશ્ન એક જોઈએ. ઇનામ મેળવનાર છોકરાએ વોલ્ટરના મનમાં કયો વિશ્વાસ જગાવ્યો હતો? તો જવાબ આવશે ઓપ્શન બ, ઊંચો કૂદકો લગાવવાનો. બીજો પ્રશ્ન, નીચેનામાંથી કયો ગુણ વોલ્ટરના વ્યક્તિત્વની ઓળખ નથી? તો તેમાં આવશે બ, હતાશ મન, જેનો ગુણ. હવે જોઈએ પ્રશ્ન ત્રણ.
અગાઉનો વિક્રમ તોડી નાખ્યો એટલે શું? તો અગાઉનો વિક્રમ તોડી નાખ્યો એટલે કે આગળ જે છોકરાએ સૌથી ઊંચો કૂદકો લગાવ્યો હતો તેનાથી પણ વધુ લગાવવો, એટલે કે આગળની રમતમાં કોઈ ખેલાડીએ જે રેકોર્ડ બનાવ્યો હતો તે રેકોર્ડ તોડવો. ચોથું, ફકરામાંથી એવા બે શબ્દ શોધો કે જે એકબીજાના વિરુદ્ધાર્થી હોય. તો તમે જોઈ શકો છો નિર્બળ, બળવાન, અપંગ, અડીખમ. ચલો હવે જોઈએ પ્રશ્ન પાંચ. ફકરાને તમે શું શીર્ષક આપશો? તો મેં અહીં ત્રણ શીર્ષક લખ્યા છે. હિંમતે મરદા તો મદદે ખુદા, એ પણ શીર્ષક આપી શકાય. દ્રઢ નિર્ણયથી શૂન્યમાંથી સર્જન થઈ શકે, એ પણ આપી શકાય શીર્ષક. અને આ પાંચમાના પાઠનો જ ફકરો છે તો એ પાઠનું નામ છે અપંગના ઓજસ, તો તે પણ લખી શકાય. ચલો જોઈએ પ્રશ્ન છ. તમારા શિક્ષણ કાર્ય માટે તમારા શિક્ષકે કરેલા પ્રયત્નો વિશે અહેવાલ તૈયાર કરો. તો અહેવાલ આ રીતે લખી શકાય. શિક્ષણ કાર્ય માટે શિક્ષકના પ્રયત્નો, અહીં તમારા ગામનું નામ અને તારીખ. હવે તમારા શિક્ષકો તમને જે રીતે ભણાવતા હોય એ વિગત તમે અહીં લખી શકો છો. કોવિડ નાઇન્ટીન દરમિયાન અમારા શિક્ષક અમારા શિક્ષણ કાર્ય માટે ખૂબ પ્રયત્નો કર્યા છે. મારા શિક્ષક અમને બધા વિદ્યાર્થીઓને મોબાઈલ દ્વારા, શેરી શિક્ષણ વગેરે પ્રયત્નો દ્વારા અમને અભ્યાસ કરાવતા. ઓનલાઈન ક્લાસમાં બધા વિદ્યાર્થીઓને સમજાય એ માટે ખૂબ પ્રયત્નો કરતા. કોરોના કાળમાં પણ પોતાના જીવને જોખમમાં મૂકીને અમને શેરી શિક્ષણ એટલે કે બધાને શેરીએ શેરીએ જઈને અભ્યાસ કરાવતા. શિક્ષકો વિદ્યાર્થીઓનો અભ્યાસ અધૂરો ન રહે તે માટે ખૂબ મહેનત કરી હતી. આ કારણે અમારો અભ્યાસ અટક્યો નહીં. અમારા શિક્ષકો બધાને ઘરે જઈને કસોટીઓ લેતા તથા હોમવર્ક તપાસવા પણ આવતા. આમ કરવાથી અમને અભ્યાસમાં કોવિડ નાઇન્ટીનની અસર વર્તવા નથી દીધી. આમ અમે બધા વિદ્યાર્થીઓનો અભ્યાસ અમારા મહેનતુ શિક્ષકશ્રીઓને આભારી છે. ચલો હવે જોઈએ પ્રશ્ન સાત. તાઉતે વાવાઝોડાની અસર વિશે દસથી બાર વાક્યોમાં નિબંધ લખો. તો નિબંધ જોઈએ તાઉતે વાવાઝોડાની અસર. ગુજરાતમાં કોરોનાના કેસમાં ઘટાડો થવાથી માંડ રાહત થઈ હતી, ત્યાં નવી આફત ઘેરાઈ હતી. તાઉતે વાવાઝોડું ખૂબ જ ખતરનાક હતું. તાઉતે વાવાઝોડું દીવના દક્ષિણ પૂર્વથી ચારસો કિમીના અંતરે હતું, જેના પગલે પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર એમ સૌરાષ્ટ્રના વિવિધ કિનારા દરિયા કિનારાના વિસ્તારોમાં એકસો પચાસથી એકસો સાઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના હતી. દરિયા કિનારે વસતા અનેક લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. એ સમયે કુલ પિસ્તાલીસ એનડીઆરએફની ટીમો રેસ્ક્યુ કામગીરી માટે ફાળવવામાં આવી હતી. આમ સરકાર દ્વારા બધાને એલર્ટ કરવામાં આવ્યા હતા. તાઉતે વાવાઝોડામાં ઘણા લોકોના મૃત્યુ થયા હતા. ફૂલ પવનના કારણે વીજ થાંભલા પડી જતા વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. ઘણા લોકોના મકાનો, છાપરા, પશુ પંખી વગેરેને ઘણું નુકસાન થયું હતું.
ખેડૂતોના ઉનાળુ પાક, બગીચાની ખેતી કરતા ખેડૂતોને પાકની ઉપજમાં ખૂબ જ નુકસાન ભોગવવું પડ્યું હતું. આમ તાઉતે વાવાઝોડાએ ઘણા વિસ્તારોમાં મોટી ઉથલપાથલ કરી નાખી હતી. ચલો હવે જોઈએ પ્રશ્ન આઠ. શાળામાં પરીક્ષા લેવાની છે તેની વિગત જણાવતો એસએમએસ, વોટ્સઅપ મેસેજ તમારા મિત્રને લખો. તો આપણે લખી શકીએ, પ્રિય મિત્ર રમેશ, તને ખબર જ હશે કે તારીખ એકવીસથી અઠ્યાવીસ સુધી આપણી પરીક્ષા ચાલુ રહેવાની છે. આ માટે તું ખૂબ જ તૈયારી કરતો હોઈશ. છતાં પણ જો તને કાંઈ ન સમજાય તો મને કહેજે, આપણે બંને સાથે મળીને તેનો અભ્યાસ કરીશું. આપણી પરીક્ષામાં ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અહીં લખજો, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી, આમ આપણા સાત વિષયોના પેપર છે. તેથી આપણે બંને સાથે મળીને વાંચીશું, જેથી આપણે જો કાંઈ અભ્યાસ અંગે સમસ્યા ઉદ્ભવે તો તેનો ઉકેલ આવી જાય. જો તું મારા ઘરે આવવાનો હોય તો પછી મને મેસેજ કરજે. આપણી પરીક્ષાના થોડા દિવસ જ બાકી રહ્યા હોવાથી તું પણ મહેનત કરવા માંડજે, હું પણ મહેનત કરું છું. ચલો હવે જોઈએ પ્રશ્ન નવ. ઉદાહરણ પ્રમાણે બે જોડ બનાવો, આગળ પાછળ. તો જવાબ આપણે જોઈએ આજુબાજુ, ઉપર નીચે. હવે પ્રશ્ન બે, એમાં તમને સમાનાર્થી શબ્દોની જોડ આપી છે, જેમાં ખોટી જોડ છે ક, સવિતા, તો રેવા અને નદી એ જોડ ખોટી છે. ચલો આગળ જોઈએ પ્રશ્ન ત્રણ. શબ્દ સમૂહનો ઉપયોગ કરી વાક્ય બનાવો, ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ કરી વાક્ય બનાવો અને મધુર વિશેષણ તરીકે ઉપયોગ કરી વાક્ય બનાવો. તો ત્રણનો જવાબ જોઈએ, અક્કલનું તાળું ઉઘડવું એટલે કે બુદ્ધિ આવી. મોહનના માથે ઘર ચલાવવાની જવાબદારી આવી ત્યારે તેની અક્કલનું તાળું ઉઘડ્યું. ચોથું, માનવ હોય કે પશુ, માતૃ હૃદય તો સૌના સરખા, ઉદ્ગાર ચિહ્ન. મિત્તલનો કણે જોઈએ પ્રશ્ન દસ. આપેલા શબ્દોના સંજ્ઞાના પ્રકાર પ્રમાણે અલગ તારવણી કરો. તો તમારે આ બધા શબ્દો ધ્યાનથી વાંચીને તેનું ભાવવાચક, જાતિવાચક અને વ્યક્તિવાચક સંજ્ઞામાં વર્ગીકરણ કરવાનું છે. તો સૌપ્રથમ જોઈએ ભાવવાચક સંજ્ઞા. તો તેમાં આવશે દયા, આનંદ. જાતિવાચક કે જે આખી જાતિનો ઉલ્લેખ કરે તો પર્વત, શહેર, વૃક્ષ, સરોવર એ છે જાતિવાચક સંજ્ઞા. તો વ્યક્તિવાચક સંજ્ઞામાં આવશે મનન, નર્મદ એ નામ છે, ભુજ એ શહેરનું નામ છે અને સતલજ એ એક નદીનું નામ છે. એટલે આ ચાર શબ્દો વ્યક્તિવાચક સંજ્ઞામાં આવશે. તો આ સાથે આપણે ધોરણ સાત વિષય ગુજરાતીની એકમ કસોટીનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.